સુરતમાં એક તરફ હેલ્મેટના કાયદાને લઈને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે મોપેડ સ્લીપ થતાં એક યુવતીનું મોત નીપજતા પરિવારજનો દ્વારા દીકરીએ હેલ્મેટ ન પહેરતા અકસ્માતમાં માથામાં ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હોવાનું કહ્યું હતું. તો લોકોને પણ મૃતક યુવતીના પરિવારે હેલ્મેટ પહેરવા અપીલ પણ કરી છે. સુરતમાં રોજોરોજ અકસ્માતના બનાવ સામે આવે છે અને તેમાં પણ મૃત્યુ સહિતની ઘટના બને છે. તો અકસ્માતમાં હેલ્મેટ પહેર્યું હોય તેઓને માથામાં થતી ઇજાઓ ઓછી થતી હોવાને લઈને હેલ્મેટ ફરજિયાત કરાયું છે. પરંતુ હાલમાં હેલ્મેટના કાયદાને લઈને વિરોધનો વંટોળ ઉઠ્યો છે, ત્યારે જ એક યુવતીનું મોપેડ સ્લીપ થયા બાદ માથામાં થયેલી ગંભીર ઇજાને લઈને મોત નીપજવા પામ્યું હતું. વાત એમ છે કે સુરતના વેસુ વિસ્તારમાંથી મોપેડ પર એક 18 વર્ષીય કાવ્યા નામની યુવતી પસાર થઈ રહી હતી. તે સમયે મોપેડ સ્લીપ થતાં તેમણે હેલ્મેટ પહેર્યું ન હોય માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી કાવ્યાનું કરુણ મોત થવા પામ્યું છે અને જેથી પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. તો પરિવારજન દ્વારા વાહન ચલાવતી વેળાએ હેલ્મેટ પહેરવા અપીલ પણ કરાય છે.
દીકરી પોતે ચલાવતી હતી અને ગાડી ગોયંકા સ્કૂલ પાસેથી ટ્યુશન જતી હતી અને ગાડી સ્લીપ થઈ ગઈ. કંઈક આવ્યું હશે તો ગાડી સ્લીપ થઈ ગઈ અને હેડ ઇન્જરીથી ઓન the spot. Helmet 100% જ પહેરવી જોઈએ અને આ મુહિમ બધાએ રાખવી જોઈએ. સમાજના દરેકે દરેક વ્યક્તિને મારી તો અપીલ છે કે પોતાના દીકરા, દીકરી અથવા જે કોઈ વ્યક્તિ હોય, હેલ્મેટ 100% જ પહેરવી જોઈએ.
હાલ તો વેપારી પરિવારની યુવતીનું અકસ્માતમાં મોત નીપજતા પરિવારજનોએ હેલ્મેટ ન પહેરતા મોત થયું હોવાનું કહ્યું હતું અને લોકોને પણ હેલ્મેટ પહેરવા અપીલ કરી છે.